ભાઈ જે જે ગ્રુપ અમારું ઉર્વિયાન ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના પાટી શિવલિંગનું આયોજન કરેલું છે અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના છીએ આવું આયોજન હતું પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતા પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિક ભક્તો આવે છે પોતાની મનોકામનાઓ પૂરી થાય છે પ્રચાર લે છે અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપના કે ભાઈ ભગવાન રામચંદ્રજી જ્યારે માતા ચીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબદ્ધ રામેશ્વરની સ્થાપના ભારતીય શિવલિંગ બનાવી અને કરી હતી અને ભગવાન અને બધા જે ભગવાનના સાથે હનુમાનજી મહારાજ હતા સુગ્રીવ હતા વાલી હતા બધાની મનોકામના ભારતીય શિવલિંગથી સંપૂર્ણ રહે છે એટલા માટે અમને બી એવું થયું કે અમે ભારતીય શિવલિંગ નું આયોજન કરીએ અને આખા મળી અને જે ટાઈમ નથી કાઢી શકતા તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો મહિનો લીધો છે કે આની અંદર આપણે ભગવાન નું થોડું ઘણું ભજન કરી શકીએ એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાન આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને ગણાવવું હરતું નમસ્જીવાય વિપુલ તવાવ્યા પીપી સવાણી ગ્રુપ સુરત આજ રોજ અમે લાડવી ગામે જે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા અહીંયા જોયું તો પાંચ લાખ પંચાવન હજારને પાંચસો ને પંચાવન મહાસિ મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું એમાં અંદર પ્રવેશતા જ મારે માર જ્યોતિર્લિંગના દર્શન થયા સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામ ના દર્શન થઈ ગયા છે બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજા પાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે જે માટે અમે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને સર્વ જનતાને વિનંતી કરીએ છીએ સમગ્ર ગુજરાત રાજ્યને કે અહીંયા જેટલો પણ લાહો લઈ શકાય આજે અઠ્યાવીસ સાત બે હાજર પચીસ થી આયોજન શરૂ થયું ત્રેવીસ આઠ સુધી આ આયોજન સતત ચાલુ છે તો આપ પણ આવો અને અહિયાં દર્શન કરો જય મહાદેવ